જંબુસર તાલુકાના ઉમરા ગામે છેલ્લા પચીસ વર્ષથી નર્મદા કેનાલમાં પાણી નહીં આવતા ખેડૂતોને ખેતીની સિંચાઈ માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને વરસાદી પાણીથી ખેતી કરતા ઉમરા ટેલ માઇનોર કેનાલ તો બનાવેલી હતી, પરંતુ પાણી આવતું ન હતું. આ બાબતે ગ્રામજનો તરફથી વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. નર્મદા નિગમના અધિકારીઓ ફક્ત આશ્વાસન આપતા પરંતુ કોઈ કાર્યવાહી થતી ન હતી. જેથી આ બાબતે ગામના સરપંચ એસી મોરચા, ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ કમલેશભાઈ પરમાર તથા કલ્પેશ ઠાકોર તેમજ ગામના ખેડૂતો દ્વારા ધારાસભ્ય ડી કે સ્વામીને રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરાતા કેનાલના કામકાજની મંજૂરી મેળવી નર્મદા નિગમના અધિકારીઓ સાથે મીટિંગ યોજી વહેલી તકે નહેરમાં પાણી છોડવા માંગ કરાઈ હતી. નર્મદા નિગમના કાર્યપાલક ઇજનેર બાગુલ રોનકભાઈ પ્રીતમભાઈ રાણા, અન્ય અધિકારીઓએ અથાક મહેનત કરી નહેરમાં પાણી લાવવામાં સફળ થયા. નહેરમાં નર્મદાના નીર આવતા પુષ્પોથી વધામણા કર્યા અને પચીસ વર્ષે નર્મદાના નીર આવતા મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ નિગમના અધિકારીઓનો આભાર માન્યો. જયેશભાઈના જણાવ્યા અનુસાર નહેરમાં પાણી આવતા ખેડૂતો શિયાળુ પાક ઘઉં, બાજરી, ચણા, મગ, મઠિયા જેવા પાકની ખેતી કરી શકશે એવી આશા વ્યક્ત કરી હતી.
ઉમરા માઇનોર ટેલ ટેલ નહેર છે. અમારા આ નહેરનું લગભગ ઘણા વર્ષોથી પાણી આવતું જ નહોતું, પણ આજે અમારા ડીકે સ્વામીના ગામજનો દ્વારા રજૂઆત કરી, એમાં અમારા જયેશભાઈ દ્વારા બે વાર ગાંધીનગર બી ગયા. એમના થકી આજે અમારા ગામજનોના યથા પ્રયત્નો દ્વારા આજે અમારા માઇનોર નહેરમાં પાણી આવ્યું છે. એમાં અમારા ડીકે સ્વામીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ
અને ગ્રામજનો તરફથી પણ ડીકે સ્વામીનો આભાર. અને ચોવીસ વર્ષ પછી આ નહેરમાં પાણી આવ્યું છે.
સાહેબ
અને સાહેબોનો બી ખૂબ ખૂબ આભાર.
ચોવીસ વર્ષ પછી આવ્યું, તમને કેટલો આનંદ છે આની અંદર?
બહુ જ આનંદ, ઘણો
બહુ આનંદની વાત છે.
બહુ જ આનંદ છે, કેમ કે ખેડૂતોને ચોમાસા પછી પાણી બધો પાક સુકાઈ જતો, હવે પાકને જીવનદાન મળશે. એટલે અમારી માટે ગ્રામજનો ડીકે સ્વામીનો ફરી દિલથી ખૂબ ખૂબ આભાર.
આપણા ભારતમાં ઘણા બધા બહુ પ્રોબ્લેમ છે અને ખા વારંવાર જે રજૂઆત ખેડૂતો તરીકે બહુ બધા ખેડૂતો ભારત સરકારને કરે છે. આમાં એક ગુજરાત તરીકે બી ખેડૂતો બહુ સારા છે અને કઈ માઇનરમાં બહુ વર્ષોથી પાણી આવતા નથી, કેનાલ ચાલતા નથી, જે મારા છ મંથ પહેલાં આ જંબુસર શાખામાં ટ્રાન્સફર થઈ થઈ ગયેલું છે. આની પહેલાં કોલ મારે જયેશ પરમારભાઈ સાથે થયું કે સાહેબ, આ ઉમરા ટેલ માઇનર જે જંબુ બડોરા બ્રાન્ચ કેનાલથી ઉમરા ડિસ્ટ્રિક્ટમાં આવે અને ઉમરા ડિસ્ટ્રિક્ટ ટેલથી ઉમરા ટેલ માઇનોર નીકળે, જે આઠ કિલોમીટરની કેનાલ છે. તો આપણા જોડે બહુ ઘણા પ્રયત્નો કરીને આજ સુધી આજની દિવસે ખેડૂતોની સહકાર લઈને અને ખાસ કર ડીકે સ્વામીની વારંવાર રજૂઆત કે આ ખેડૂતોની બહુ હિતમાં હશે. આજે પાણી આજ સુધી આજે આવી ગયું અને આજ ખેડૂતોની બહુ હર્ષમાં છે જ, ઉલ્લાસમાં છે જ કે આ પાણીની જે બેનિફિશિયરી થશે અને જે પાકની વધારા થશે આવતા સાલમાં, જે બહુ ઘણા વર્ષોથી બહુ વધારે થશે અને આના કરતાં ખેડૂતોની બહુ દિલમાં હર્ષ ઉલ્લાસ કાફી જોવા મળે છે. અને આગળ બી પ્રયાસ રહેશે કે જંબુસર તાલુકામાં જેટલા સુધી જેટલા વર્ષ સુધી રહું તો તા જેટલા કેનાલ ચાલતા નથી અને જે પ્રોબ્લેમ છે તો હું સોલ્વ કરીને ખેડૂતો માટે પ્રયાસ કરું.
જંબુસરથી તોસીફ સિંધાની રિપોર્ટ.